ભાભરના ચાત્રા ગામમાં ઊભી કરાયેલી સવલતો ગણતરીના દિવસોમાં તૂટી જતા ગામ લોકોમાં આક્રોશ જોવા મળ્યો. 1 એપ્રિલે 2025ના રોજ ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરાયું. ભાભર તાલુકાના યાત્રા ગ્રામ સચિવાલય હલકી ગુણવત્તાનો માલ સામાન વપરાતા દરવાજો તૂટી જતા ખંડિત થયું. ગ્રામ સચિવાલય બાંધકામમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થતા લોક ઉપયોગ થાય તે પહેલા તૂટવા લાગ્યું. લોકોની સુખાકારી માટે ખુલ્લું મુકાય તે પહેલા દરવાજા તૂટવા લાગ્યા છે, ગ્રામજનોનો આક્ષેપ. ગુજરાતની ડબલ એન્જિનની સરકારમાં ડબલ વેગે ભારત તાલુકામાં ભ્રષ્ટાચાર થાય છે. જિલ્લા વિકાસ અધિકારી એકવાર ભાભર તાલુકાના વિકાસના કામોની ઓચિંતી મુલાકાત કરો તેવી લોકમાંગ ઉઠી રહી છે. જાણવા મળતી વિગતો મુજબ, ભાભર તાલુકા પંચાયત કચેરીમાં મોટી ટકાવારી લેવાતી હોવાના કારણે ભ્રષ્ટાચાર વધી રહ્યો છે, જેના કારણે લોકોની સુખાકારી માટે ઊભી કરાયેલી સવલતો ગણતરીના દિવસોમાં તૂટી જતી હોવાથી સરકારનો હેતુ માર્યો જાય છે. ભાભર તાલુકાના ચાત્રા ગામનું નવનિર્મિત ગ્રામ સચિવાલય ભાજપના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરના હસ્તે તારીખ 1/4/2025ના રોજ ગામની સુખાકારી માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, પરંતુ નિર્માણ કાર્યમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોવાથી ગણતરીના દિવસોમાં ખંડિત થયું છે. સચિવાલયના બાંધકામમાં હલકી ગુણવત્તાનો માલસામાન વાપર્યો હોવાથી તકલાદી કામગીરી કરી સહિયારો ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપ ઉઠી રહ્યા છે. જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તટસ્થ તપાસ હાથ ધરવામાં આવે તો ચાત્રા ગામ સચિવાલયના બાંધકામમાં મોટો પ્રમાણમાં ભ્રષ્ટાચાર ખુલ્લો પડે તેમ છે. જો 2 મહિનામાં ગ્રામ સચિવાલયના દરવાજા તૂટી જતા ખંડિત થયું હોય તો એક વર્ષ પછી કેવી હાલત થશે તેવા પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. અહેવાલ ગોપાલ પૂજારા, બનાસકાંઠા.